લખુભાઈ, કેટલી જમીન છે?
10 વીઘા.
10 વીઘા. અને પાક તો બધો ગયો હવે?
પાક બધો ફેલ. આ રહ્યો જો જોઈ, બધી મંડી બધી હળી ગઈ.
અને આ દૂર સુધી દેખાય છે બધું ખેતર જ છે?
ખેતર જ છે, વાહ સામી વાળું હતી.
સામે વાડ છે.
હા, આજ વરસની આ દર વર્ષ આ જ પરિસ્થિતિ થાય અમારી. આ 10-12મો દીહા પાણીનો હજી આમનામ સહી અમે.
ખેડૂતોને કેટલું નુકસાન થાય છે?
પૂરેપૂરું અટાણે કાંઈ નુકસાન એટલે કાંઈ રહ્યું જ નથી. ખેડૂતને કોઈને કાંઈ સહી જ નહીં. અટાણે અટાણે હાવ ઠાલા જ છે. નહીં કોઈ હજી કોઈ આવ્યું નથી અહીં પાણી કાઢવાનું, કોઈ કાંઈ હજી કાંઈ કોઈ નથી આવ્યું.
કોઈ જ નથી.
પહેલાં આજે તમે આવ્યા.
અમે પહેલા આવ્યા છીએ.
હા, પહેલાં આવ્યા.
ઘરે કેટલા પાણી ભરાયા હતા?
ઘરમાં ઘરમાં ઘૂસી જાય હો અમારા એમાં.
એનું નુકસાન થયું હશે.
હા, એમાં નુકસાન આવી જાય. અમારા ઘરમાં પાણી બધા જવામાં ગરી જાય. અહીંથી બધું લાગે છે આમ લેખી જ લેવાનું. આ રોડની આ બાજુથી કરી અહીંથી રાવલથી હુરિયા રાપડા, રાપડા ડાયરેક્ટ ડેમ સુધી આ જ પરિસ્થિતિ. આ રાવલ આખું અહીંથી મ્યાણી સુધી લેખી જ લેવાનું, બધું એ જ પોઝિશન.
સરકાર પાસેથી અપેક્ષા ખરી કોઈ?
નહીં, કાંઈ નહીં આવતું. નહીં, કાંઈ આવતું નથી હજી કોઈ સહાય. આમાં વળતરે કંઈક અમને તો મળી નથી આમાં હજી કંઈ પાકની કે અમારે કોઈ વળતર આવતી નથી.
મારી પાછળ તમને જે દેખાઈ રહી છે કોઈ નદી કે પછી તળાવ કે કશું નથી, આ ખેતર છે. અને અનેક ખેડૂતોની હાલત એટલી કપરી થઈ છે. સૌરાષ્ટ્રમાં જે અતિભારે વરસાદ પડ્યો, પોરબંદરની આસપાસનો જે વિસ્તાર છે, દરિયાકાંઠાનો જે વિસ્તાર છે, એની હાલત આવી છે. રાવલના ગામમાં અમે ઊભા છીએ. રાવલ જ લાગે છે કે રાવલ?
રાવલ, રાવલ.
હા, રાવલ ગામમાં અમે ઊભા છીએ અને ત્યાંના તમે વિઝ્યુઅલ્સને દ્રશ્ય બધા જોયા હશે કે ત્યાં કેટલું અતિભારે પાણી ભરાઈ ગયું, બધાના ઘર સુધી પાણી પહોંચ્યું, ખેતરોની આ હાલત થઈ ગઈ છે. તમારું નામ શું છે?
લખુભાઈ, લખુ કારા.
લખુભાઈ. અને લખુભાઈનું આ ખેતર છે અને અમે ખેતર દૂરથી જોયું તો અમને પહેલાં લાગ્યું નહીં કે આ ખેતર છે. લખુભાઈ, કેટલી જમીન છે?
10 વીઘા.
10 વીઘા. અને પાક તો બધો ગયો હવે?
પાક બધો ફેલ. આ રહ્યો જો જોઈ, બધી મંડી બધી હળી ગઈ.
શું હતું?
માંડવી, મગફળી.
મગફળી હતી. મગફળી બધી હળી ગઈ. અને આ દૂર સુધી દેખાય છે બધું ખેતર જ છે?
ખેતર જ છે, વાહ સામી વાળું હતી.
સામે વાડ છે.
હા,
હા, કેટલો પાક કર્યો તો આ વખતે?
આ પાક તો કાંક વરસના 10 વીઘાનું વાવેતર કરી માંડવીનું, તો એ બધું ગયું અટાણે તો.
દર વર્ષે આ જ પરિસ્થિતિ હોય છે?
આજ પરિસ્થિતિ, આજ વરસની આ દર વર્ષ આ જ પરિસ્થિતિ થાય અમારી. આ 10-12મો દીહ પાણીનો હજી આમનામ સહી અમે.
અચ્છા, 12મો દિવસ છે આ અને હજી આટલું પાણી છે,
હા, એટલું પાણી છે, નિકાસ જ નથી, કારણ કે નીકળી જ નથી શકતું.
નીકળી જ નહીં શકતું. અને એનું કારણ કઈ લાગે છે કે કેમ આ ગામમાં આટલું પાણી ભરાય છે?
સોમાઈકમનું પાણી આવે જ છે, હવે ક્યાં નીકળે એટલું?
નદીનું પાણી.
નદીનું પાણી લાગે.
એટલે દર વર્ષે આવી રીતના પૂર આવે છે ગામમાં?
આ દર વર્ષે આ પૂર આવે જ છે અમારે એટલું
ખેડૂતોને કેટલું નુકસાન થાય છે?
પૂરેપૂરું. અટાણે કાંઈ નુકસાન એટલે કાંઈ રહ્યું જ નથી, ખેડૂતને કોઈને કાંઈ છે જ નહીં. અટાણે હાવ ઠાલા જ છે.
અચ્છા, તો 12 દિવસ જેવું થઈ ગયું તો સર્વે કે કંઈ થયું છે?
ના, હજે કોઈ આવ્યું નથી, સર્વે બર્વે જે કાંઈ થયું નથી.
નથી થયું.
ના,
તો દર વર્ષે કેટલું નુકસાન થાય?
દર વર્ષે આ જ પોઝિશન રહે અમારી, વરસની કામ કરવું અમારે.
કેટલા પાક લો છો તમે?
પાક તો બે અટાણે તો ફેલ થઈ જ ગયો, પાછો એકાદો પાક આવે એમને તો પાછો તો અટાણે પાછો કાંઈ પાણી હોય તો થાય ને, પાણી તો અમારે તો નદીઓ નાળા જ નહીં થાય, કૂવા પર જે થાય એ કરી.
પણ 12-12 દિવસથી આટલું પાણી ભરાયેલું છે ગામડામાં અને આ તમારા ખેતરમાં ને બધે, તો કોઈ આવે છે કે પાણી કાઢવાની પ્રક્રિયા કે કંઈ થયું?
નહીં, કોઈ હજી કોઈ આવ્યું નથી અહીં પાણી કાઢવાનું, કોઈ કાંઈ હજી કાંઈ કોઈ નથી આવ્યું.
કોઈ જ નથી.
પહેલાં આજે તમે આવ્યા.
અમે પહેલા આવ્યા છીએ.
હા, પહેલાં આવ્યા.
કેટલા ગામડા છે આમ તમારા અહીંયા આજુબાજુમાં?
આજુબાજુ રાવલથી આ બધું ગામડિયું જ આવી જાય. આ ગામડિયા અમારા આ પાવડી વિસ્તાર કહેવાય.
અને બધે આ જ સ્થિતિ છે.
આ જ સ્થિતિ છે.
કેટલા દિવસ સતત વરસાદ પડ્યો હતો?
સોમવાર દીથી ચાલુ થયો. સોમવાર તો આજ શું વાર થયો? શુક્રવાર. કાલ આજ ઓછો થયો.
આજે ઓછો થઈ ગયો, આજે નથી.
હવે કાંક બારે નીકળી શકે ને કાંઈ બારે ક્યાં નીકળી શકે?
અને પશુ ને ઢોર ને બધું સહી સલામત છે?
હા, એ સલામત રોડ ઉપર કાઢી પાછા કામ કરી રોડ ઉપર રાખીને ત્યાં જાય. અહીં તો ઘેર તો રહે નહીં, ઘેરે પાણી આવી જાય,
ઘરે કેટલા પાણી ભરાયા હતા?
ઘરમાં ઘરમાં ઘૂસી જાય હો અમારા એમાં.
એનું નુકસાન થયું હશે.
હા, એમાં નુકસાન આવી જાય. અમારા ઘરમાં પાણી બધા જવામાં ગરી જાય આખા.
અને કેટલા ખેતરો આવા હશે કે જેની પરિસ્થિતિ આવી થઈ છે, બધાના પાક ફેલ થઈ?
અહીંથી બધું લાગે છે આમ લેખી જ લેવાનું. આ રોડની આ બાજુથી કરી અહીંથી રાવલથી હુરિયા રાપડા, રાપડા ડાયરેક્ટ ડેમ સુધી આ જ પરિસ્થિતિ. આ રાવલ આખું અહીંથી મ્યાણી સુધી લેખી જ લેવાનું, બધું એ જ પોઝિશન.
એટલે અહીંયા તો છે ને ક્યાં ખેતર છે, ક્યાં કાદવ છે, ક્યાં પાક છે, કાંઈ જ ખબર નથી પડતી.
<laughs> કાંઈ ખબર નથી પડતી, બધું હવે સરખું થઈ ગયું.
ખેડૂતને હવે દુઃખ થાય આ જોયા પછી કે હવે થઈ ગયા છે કે હા ભાઈ, દર વર્ષે આ જ સ્થિતિ હોય છે.
દુઃખ તો થાય તો ક્યાંય જાય હવે? દુઃખ હવે હળી ગયા તો હળી ગયા હવે.
અને આમાં તો જ્યાં દૂર દૂર સુધી પાણી દેખાય છે એ બધામાં વાવેલું જ હતું.
હા, એ બધા વવાઈ ગયા હતા.
ઓલી બાજુ તો બહુ જ વધારે પાણી ભરાયું નહીં?
એ અહીંથી આમ લેખી જ લેવાનું છે, તો આમ મુંડા ટોળાની હિમ સુધી લેખી લેવાનું, બધાયમાં પાણી જ છે અટાણ.
બધે પાણી છે.
હા, અહીંથી 3-4 કિલોમીટર સુધી પાણી છે અટાણ.
તો આટલા દિવસથી સતત વરસાદ પડે છે તો કોઈ રેસ્ક્યુ કરવા માટે તો આવ્યા હશે ને અહીંયા?
કોઈ હજે કોઈ આવ્યું નથી અહીં એમાં નહીં.
કોઈ નથી આવ્યું. અચ્છા, બાળકો કેટલા છે ઘરમાં અને કેવી રીતના રહ્યો છો અત્યારે?
બાળકો અટાણે 4 વ્યક્તિ છે અમે. ઘરમાં પાછી એવું બહુ વધુ લાગે તો મેં ઉપર મેળી પર અગાસી પર ચડી જવાનું, બીજું તો શું કરવું?
ખાવા પીવાનું બધું?
ખાવા પીવાનું ત્યાં સગવડ કરી લેવાની આપણી.
હવે આદત થઈ ગઈ છે એમ દર વર્ષે આ થાય એટલે?
ઓ આદત પડી ગઈ છે, હવે કાં કરવું?
સરકાર પાસેથી અપેક્ષા ખરી કોઈ?
નહીં, કાંઈ નહીં આવતું. નહીં, કાંઈ આવતું નથી હજી કોઈ સહાય આમાં વળતરે કંઈક અમને તો મળી નથી આમાં હજી કંઈ પાકની કે અમારે કોઈ વળતર આવતી નથી.
અચ્છા, તમારી શું અપેક્ષા? સરકારે શું કરવું જોઈએ?
સરકારના અપેક્ષા એ છે કે આ થોડું થોડું ખેડૂતને આપો તો કાંઈક નભે, નકર ખેડૂત કેમ નભે આમાં અમારે? બરોબર.
વાત તો સાચી છે. અનેક ગામડાઓમાં અમે ફર્યા છીએ. બનાસકાંઠામાં પણ જ્યારે પૂર જેવી સ્થિતિ હતી ત્યારે અનેક ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. ખેડૂતોની સ્થિતિ તો ચોમાસું હોય કે પછી શિયાળો હોય કે ઉનાળો હોય, એની પરિસ્થિતિ તો આ જ રહેતી હોય છે. એને પાકનું નુકસાન થાય છે, એને વરસાદની કહેર છે, કુદરતની કહેર છે, તો એના માટે પછી કશું બચતું નથી. આ તમે જુઓ કે કોઈ બી સામાન્ય માણસ આવે અને પોતાનું ખેતર આવી રીતના જોવે તો એના ઉપર શું વીતતી હશે આપણે કલ્પના કરવાની છે. કારણ કે જ્યાં જુઓ ત્યાં એટલું પાણી ભરાયું છે કે ત્યાં જઈ શકાય એવી પરિસ્થિતિ પણ નથી. ત્યાં ખેતર આખું છે બેટમાં ફેરવાઈ ગયું છે અને આખું ગામ રાવલ એવું છે કે જે આખું બેટમાં ફેરવાઈ ગયું હતું. ખેડૂતોની પરિસ્થિતિ, ખેડૂતોની પીડા જો આપણે સમજવાની કોશિશ કરીએ તો આપણને ખબર પડે કે એ લોકો તો બધું આપ્યા છતાં પણ એમને જે લેવાનું છે એ પણ નથી મળતું. ખેડૂતની પરિસ્થિતિ ચોમાસામાં જો સારો વરસાદ પડે છે તો એ ખુશ હોય છે, પણ એમાં પણ ઘણી બધી પ્રોબ્લેમ્સ થતી હોય છે. અને જ્યારે આવી રીતના વરસાદ કહેર બનીને વરસે અને કુદરત જ્યારે કૃપાયમાન થાય છે ત્યારે સૌથી વધારે ખરાબ હાલત જો કોઈની થતી હોય તો એ ખેડૂતની થતી હોય છે. કારણ કે એના પાકના પૈસા પણ એને ક્યારે મળશે કે કેમ એને ખબર નથી. અને હવે જે રીતના ભાઈની વાત સાંભળી એ પ્રમાણે એમને આશા પણ નથી રહી, કારણ કે દર વર્ષની આ પરિસ્થિતિ થઈ ગઈ છે. જો દર વર્ષે આ ગામમાં આટલું જ પાણી ભરાય છે, જો દર વર્ષે આ જ સ્થિતિ હોય છે, તો આપણે પહેલાં કેમ નથી ચેતતા એ આપણને સવાલ થવો જોઈએ. કારણ કે રાવલ ગામમાં કાંઈ પહેલી વાર એવા દ્રશ્યો નથી આવ્યા. અમે તમને ડ્રોનના દ્રશ્ય પણ બતાવીશું અને બતાવીશું કે ગામમાં આટલા દિવસથી સોમવારથી જ્યારે સતત વરસાદ પડે છે છતાં પણ હજી પાણી નથી ઉતર્યા. અનેક ઘર એવા છે જેની ઘર વખરીથી લઈને બધું જ તણાઈ ગયું છે અને વિખોરાઈ ગયું છે. એ લોકો માળીએ રહે છે, એટલે કે ઉપરના માળે જતા રહે, પણ એમને ખબર નથી એમનો જીવ બચશે કે કેમ, હજી વધુ વરસાદ આવશે તો શું થશે. એટલે જ્યારે કોઈ બાળક નાનું હોય એની મા એને જેવી રીતના સાચવે એવી રીતના એક ખેડૂત એના પાકને સાચવતું હોય છે, અને જ્યારે કુદરતી આફત આવે કે પછી કુદરત કહેર બનીને વરસે ત્યારે એની હાલત આ થતી હોય છે.